Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી સાથે એક સરસ રેસીપી લઈને આવી છું અને આ રેસીપીનું નામ છે કચ્છી દાબેલી.
માટે મેં બટેટા બાફી લીધેલા છે અને ખજૂર આંબલીની ચટણી માટે મેં ખજૂરના ઠળિયા પણ બધા કાઢી લીધેલા છે અને એને આપણે આપણે ગરમ કરવા મૂકી દઈશું સાઈડમાં એક બાજુ. અને હા ફ્રેન્ડ્સ, જો મારી આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણા બટેટા બધા બફાઈ ગયા છે અને તમે જોઈ શકો છો બટેટામાં મારે જરા પણ મોઇશ્ચર રહેતું જ નથી. તો એના માટે મેં એકદમ ઠંડા કરવા મૂકેલા હતા. અને જો તમારે આવી રીતે થતું હોય, મોઇશ્ચર એકદમ હોય બટેટામાં, તમારા વધારે બફાઈ ગયા હોય તો તો તેને તમે ફ્રોઝમાં રાખી શકો છો. આશરે દસથી પંદર મિનિટ રાખો તો બટેટા એકદમ સરસ મેશ થઈ જાય છે. અને આપણે આ ખજૂર આંબલીની ચટણી પણ આપણે રેડી થવા આવી છે, તો એને આપણે સાઈડમાં ધીમા તાપે આપણે બનાવશું. તો એ પણ આપણે ગરમ થઈ ગઈ છે. અને હવે આપણે જે કચ્છી દાબેલીનો મસાલો ઓલરેડી બધા શોપમાં અવેલેબલ હોય જ છે, તો એને આપણે આવી રીતે પાણીમાં એ મસાલો મિક્સ કરી થોડોક અને પછી આપણે એનો જ વઘાર કરશું. આપણે જો પેનમાં તેલ મૂકીએ તો એમાં આપણે રાઈ, જીરું, લીમડો કાંઈ પણ વસ્તુ નાખવાની નથી, એ ખાસ ધ્યાન રાખવું. અને હવે આપણે એક પેનમાં તેલ ગરમ થવા મૂકીએ. તો આ પેનમાં આપણે આશરે બે પાવડા જેટલું મેં તેલ નાખેલું છે અને અંદાજે બેથી ત્રણ ચમચી. તો આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે. તો આપણે આ ગરમ તેલમાં હવે આ જે દાબેલીનો મસાલો છે એ આપણે એમાં એડ કરશું. અને એ ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ ગરમ ન હોવું જોઈએ, કારણ કે જો દાબેલીનો મસાલો એકદમ ગરમ તેલમાં તમે નાખશો તો એ બધો બળી જશે આપણો મસાલો અને આપણા જે દાબેલીનો સ્વાદ જે બજાર જેવો આવવો જોઈએ એવો ન આવે. તો આપણે આમાં થોડુંક પાણી નાખી અને આપણે એને હલાવશું મસ્ત. અને આપણો દાબેલીનો મસાલો હવે રેડી થવા આવ્યો છે. તો એમાં બેઝિક મસાલા પણ મેં એડ કર્યા, તમે ધારો તો એને સ્કીપ કરી શકો, એવું નથી કે નાખવા જરૂરી જ છે. તો એના માટે મેં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મરચાંનો ભૂકો નાખ્યો હતો. અને મરચાંનો ભૂકો મેં કાશ્મીરી મરચાંનો ભૂકો જે આવે છે એ નાખ્યો હતો, કારણ કે એના કારણે આપણે જે દાબેલીનો મસાલો છે એનો કલર એકદમ બજાર જેવો જે દાબેલી હોય છે એવો જ મળે છે.
તો એમાં આપણે થોડુંક પાણી મેં એડ કર્યું અને થોડીક વાર એમાં એને ઉકળવા દીધું અને પછી આપણે એમાં જે બટેટાનો મસાલો છે એ આપણે એડ કરીએ અને એને આવી રીતે ક્રશ કરતા જઈએ બટેટાના મસાલાને. અને ગેસની ફ્લેમ થોડીક આપણે મીડિયમ કરવાની છે, બહુ એકદમ હાઈ પણ નથી રાખવાની અને એકદમ ધીમી પણ નહીં. અને આ મસાલાને આપણે થોડીક વાર ચડવા દેવાનો. અને હવે આપણે જે ખજૂર આંબલીનું પાણી હતું એ આપણે આમાં એડ કરીએ. અને ઓલરેડી જે મસાલો હતો એમાં આપણા બધા મસાલા હોય જ છે, તો તમે ટેસ્ટ કરી અને પછી તમે એમાં નમક નાખી શકો. ત્યાં સુધી આપણે આમાં નમક નાખવાનું નથી. તો આપણો રેડી થવા આવ્યો છે આ દાબેલીનો મસાલો. બસ જે આપણે બટેટા દેખાય છે આખા, એને આપણે થોડુંક ચમચા વડે આપણે એને ક્રશ કરી લઈશું. તો મેં એક ડીશમાં આવી રીતે થોડું થોડું આ બધું આ મસાલો એડ કરી અને એક એક જે આપણો એક પાવ હોય એમાં ભરવા માટે આપણે એક અલગથી ડીશમાં આપણે આને કાઢી લઈશું, કારણ કે આમાં આપણે કાચી ડુંગળી પણ એડ કરવાની છે અને દાડમના દાણા પણ. તો જો આપણે બધા મસાલા નાખી દઈશું દાડમના દાણા, તો એ દાડમના દાણાનો સ્વાદ નહીં આવે બહુ, અને આપણે એ ડુંગળી પણ હોય જ છે, તો એના કરતાં આપણે આવી રીતે અલગ મસાલો બનાવી લઈએ. તો બસ જો આ જે પાઉં છે એની વચ્ચે મેં આ કટ લગાવી દીધું અને કટ કર્યા પછી આપણે એમાં ચટણી વડે આપણે એને એકદમ સ્પ્રેડ કરશું. તો આવી રીતે જે સોયા સોસની ને એ બધી જે ઓલા ચાઇનીઝની ચટણી આવતી હોય ને એ મેં ટ્રાય કરી હતી. આવી રીતે કોઈ કરતું તો નથી, પણ મેં તો બસ જસ્ટ ટ્રાય કરી હતી કે કેવું લાગે. તો આ આપણે જે ગાર્લિકની ચટણી હોય છે એ અને જે ચીલી સોસ હોય છે ને એ મેં થોડું થોડું એડ કર્યું હતું. અને હવે આપણે વચમાં દાબેલીનો મસાલો નાખી દઈશું. તો આમાં આપણે સિંગના જે દાણા હોય છે મસાલાવાળા એ પણ મેં એડ કરી દીધા હતા, ડુંગળી પણ એડ કરી દીધી અને દાડમ પણ આમાં મેં એડ કરી દીધું. તો લાગે છે ને એકદમ બજાર જેવી. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો સબસ્ક્રાઈબ કરીને જ જજો. અને હવે આપણે એમાં થોડીક સેવ ઉપર નાખી અને થોડુંક તેલ મૂકી અને આપણે આ તવામાં એને ગરમ કરશું બંને બાજુ.
અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને આપણે ગરમ કરશું. તો રેડી છે ફ્રેન્ડ્સ આ મારી દાબેલી, અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ખરેખર એકદમ સરસ બની છે આ દાબેલી, તમે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બાય ફ્રેન્ડ્સ, આપણે જલ્દીથી મળશું એક નવા વિડીયા સાથે અને એક નવી રેસીપી સાથે. તો બાય ફ્રેન્ડ્સ.